નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે Ashashakti Rasoi માં. આજે હું લઈને આવી છું એકદમ અલગ અને બહુ ઓછી બનતી એવી ચણાના લોટની રાબ. મોટાભાગે ઘઉંની રાબ બને છે, બાજરાની રાબ બને છે, પણ ચણાના લોટની રાબ બહુ ઓછા લોકો બનાવે છે. ખરેખર વાત કરું તો શિયાળામાં ગરમ ગરમ પીવાની મજા જ કંઈક અલગ છે અને શરીરમાં એકદમ ગરમાવો મળે છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ ચણાના લોટની રાબ. અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, બેસન 2 ચમચી જેવો ચણાનો લોટ લીધો છે. 2 ચમચી જેવો તો ઇનફ રહેશે. 4થી 5 ગ્લાસ જેવું આપણે બને છે રાબ 2 ચમચી ચણાના લોટથી. અને એની સામે અડધો કપ જેવું મેં ગોળ લીધો છે અને થોડા ડ્રાયફ્રૂટ્સ છે, કાજુ અને બદામ મેં કટ કરી લીધા છે, ચોપ કરી લીધા છે. અને આપણે ચણાનો લોટ શેકવા માટે મેં થોડું ઘી લીધું છે. આપણે 1થી 1.5 ચમચી જેવું ઘી લેવાનું છે ચણાનો લોટ ખાલી શેકવા માટે. રાબ બનાવવામાં થોડું ઘી ઓછું વાપરવું. અને હવે એક વાસણમાં આપણે દૂધ લઈ લેશું. આપણે દૂધ બે ગ્લાસ જેવું લેવાનું છે. 2 ગ્લાસ જેવું દૂધ આપણે ગેસ ઉપર ગરમ કરશું અને ગોળ છે, ગોળને દૂધમાં આપણે એડ કરવાનું છે. દૂધમાં ઓગળે ગોળ એટલું આપણે દૂધ ગરમ કરવાનું છે. અને એલચી મેં 4 એલચી લીધી છે, જેને આપણે થોડી ક્રશ કરી લેશું થોડી થોડી, અને એ કઢાઈમાં જ આપણે સીધી ઘીમાં રોસ્ટ કરવાની છે. હવે આપણે ગેસ ઉપર કઢાઈ રાખવાની છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને સ્લો રાખીને જ આપણે ચણાનો લોટ શેકવાનો છે. ચણાનો લોટ બળી જાય, જલ્દી બળે એટલા માટે આપણે મીડિયમ ફ્લેમ પણ નહીં, સ્લો ફ્લેમ પર જ આપણે ચણાનો લોટ શેકવાનો છે, રોસ્ટ કરવાનો છે. 4 એલચી જે આપણે લીધી છે એ એલચી બી અંદર કૂટીને આપણે ઘીમાં જ રોસ્ટ કરવા રાખી દઈશું ચણાની લોટની સાથે. અને હવે 2 ચમચી જેવો ચણાનો લોટ છે એ આપણે સાથે સાથે ઘીમાં એડ કરી દઈશું. ચણાના લોટની રાબમાં ચણાનો લોટ, ઘી, ગોળ, દૂધ અને ડ્રાય ફ્રૂટનો સરસ મેળ હોવાથી આ રાબ એકદમ પૌષ્ટિક અને પ્રોટીનથી ભરપૂર બને છે. શિયાળામાં ઘરે જરૂર બનાવીને ગરમા ગરમ પીજો અને શરીરને બહુ જ ફાયદો કરે છે. અને હવે જે બાઉલમાં આપણે દૂધ લીધું છે એ દૂધમાં આપણે અડધો કપ જેવું ગોળ છે એ ગોળ આપણે મિક્સ કરી દેવાનું છે. અને ગોળ છે એ બી ગેસ ઉપર આપણે રાખી દઈશું સાથે સાથે, અને મીડિયમ ફ્લેમ પર જ આપણે રાખવાનો છે ગેસ. અને ગોળ ઓગળે ત્યાં સુધી દૂધ આપણે ગરમ કરવાનું છે. અને લોટ બી આપણો સ્લો ફ્લેમ પર શેકાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. થોડુંક ઘી ઓછું લાગે તો તમે ઉપરથી ઘી એડ કરી શકો છો.
સાથે સાથે કાજુ બદામ ચોપ કરેલા છે એ બી આપણે ચણાના લોટમાં એડ કરી દઈશું. સાથે રોસ્ટ થઈ જાય એકદમ બરોબર પ્રોપર, કે આપણે જ્યારે Rab પીએ ત્યારે ડ્રાયફ્રૂટ આપણા મોઢામાં આવે તો આપણને એકદમ સોફ્ટ લાગે, એટલા માટે આપણે જોડે જ એડ કરી દઈશું કે કોઈ ઉંમરવાળા હોય તો બી સારી રીતે ચાવી શકે અને Rab પી શકે, તો આપણે સાથે એડ કરી દઈશું. આ Rab ખાસ કરીને સાંજે કે રાતના પીવા માટે એકદમ પરફેક્ટ છે. પાચન માટે પણ સારી અને સ્વાદમાં તો ઘર જેવી એકદમ કમ્ફર્ટ ફીલ આપે છે. આપણો લોટ હવે થોડો શેકાઈ ગયો છે. અડધી ચમચી જેવું મેં અહીંયા હળદર એડ કરી છે. Rab છે એટલે Rabમાં બીજા કોઈ ફૂડ કલર કે કોઈ એસેન્સ એડ કરવું એનાથી બેટર છે કે આપણે અડધી ચમચી જેવું આપણે હળદર એડ કરી દઈએ. આપણું ગોળવાળું દૂધ એકદમ રેડી છે. ગોળ બી ઓગળી ગયો છે અને હવે થોડું આપણે ગોળમાં કલર માટે કે ફ્લેવર માટે આપણે થોડા કેસરના થ્રેડ એડ કરી દઈશું. થોડું કેસર આપણે દૂધમાં એડ કરી દઈશું અને થોડીવાર ચલાવીને મિક્સ કરીને હવે આપણું જે દૂધ છે એ આપણે લોટમાં એડ કરવાનું છે. આપણો લોટ બી એકદમ બરોબર શેકાઈ ગયો છે. આપણે દૂધ ધીરે ધીરે લોટમાં એડ કરતા જવાનું છે, જેથી કરીને લમ્સ ના રહે, એટલા માટે આપણે ધીરે ધીરે એડ કરતા જશું અને એકદમ ચલાવતા જવાનું છે. તમારે જો દૂધ ઓછું લાગે તો ઉપરથી થોડું દૂધ એડ કરી શકો છો અને દૂધ જો તમારું ઘટ થાય, વધારે ઘટ લાગે તો બી તમે દૂધ ઉપરથી એડ કરી શકો છો. અને હવે કન્ટિન્યુઅસલી આપણે 2 મિનિટ સુધી ચલાવતા રહીશું કે અંદર જે લમ્સ હોય, એ ગાંઠા જે લોટના રહી ગયા હોય તો એ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય, એટલા માટે આપણે કન્ટિન્યુઅસલી ચલાવવાનું છે. શિયાળામાં આ Rab ગરમા ગરમ પીવાય ને તો બોડીને ખૂબ જ ગરમાવો મળે છે અને આપણા બોડીને ઇમ્યુનિટી ખૂબ વધુ પ્રમાણમાં મળે છે. તો તમે ઘરે જરૂર આ રીતે બનાવજો, વધારે મજા આવશે અને ઉંમરવાળા લોકોને આ Rab પીવડાવશો ને તો ખરેખર એ લોકોને મજા આવશે અને ભાવશે. અને એક અલગ રેસીપી છે જે ઘણા લોકો ઓછી બનાવે છે, તો તમે ઘરે જરૂર બનાવજો. જેને બી ઘરમાં શરદી, તાવ, ઉધરસ હોય એના માટે આ ચણાના લોટની Rab એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે બધાને સર્વ કરશું બાઉલમાં. આપણા ફેમિલી મેમ્બર્સને બધાને ગરમ ગરમ Rab પીવડાવીએ. જમીને રાતના સૂતી વખતે આ Rab પીએ અને પીવડાવીએ તો મજા જ આવશે બધાને અને આપણને બી મજા આવશે બધાને પીવડાવીને. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી Ashashakti Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ રેસીપી કેવી લાગી એ મને જરૂર કમેન્ટ કરજો, તો તમારા કમેન્ટ મને વાંચીને મને ખૂબ જ મજા આવશે. અને તમે આ વિડીયો મારો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કમેન્ટમાં જરૂર જણાવજો, તો વધારે મને મજા આવશે કે મારો વિડીયો ક્યાં ક્યાંથી જોવાઈ રહ્યો છે. Thank you.